માંડવી ખાતે પાંચે ગચ્છના 135 તપસ્વીઓને પારણા કરાવાયા. દેશભક્તિના માહોલ વચ્ચે 15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય દિને તિરંગા સાથે રાષ્ટ્રગીત ગાઈને ઉપાસના થયા. માંડવી શહેરમાં ચાતુર્માસ બિરાજમાન જૈનાચાર્ય યશોવિજય સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં જૈન સમાજના પાંચેય ગચ્છના 135 તપસ્વીઓએ 45 દિવસ સુધી તપની કઠિન તપસ્યાની 15મી ઓગસ્ટના પાંચમી બારી સાથે 20 દિવસીય તપસ્યા સંપન્ન કરી છે. સીધી તપના 9 દિવસમાં 18 ઉપાસના કરાવવાનો લાભ માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાડાવાળા હસ્તે રૂપલબેન ભરતભાઈ મહેતા અને રિયાબેન કેરીનભાઈ મહેતાએ લીધું છે. જૈનપુરી ખાતે 15મી ઓગસ્ટના 78માં સ્વાતંત્ર્ય દિને તમામ 135 તપસ્વીઓએ રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગાન ગાઈને ઉપાસના કર્યા હતા. 8મી સપ્ટેમ્બરના સીધી તપનું સમાપન થતાં 9મી સપ્ટેમ્બરના તમામ તપસ્વીઓ સમૂહ પારણા કરશે.
માંડવી ખાતે અત્યારે 135 આરાધકો, જેની અંદર 11 વર્ષની ઉંમરના બાળકો, બાલિકાઓ, સ્કૂલની અંદર ભણનારા અને 71-72 વર્ષની ઉંમરના વૃદ્ધ લોકો પણ ઉલ્લાસ ઉમંગથી જોડાયેલા છે. આ તપની અંદર 8 બારી આવે, ટોટલ 36 ઉપવાસ અને 8 બેસણા કરવામાં આવે. આજે પારણાનો દિવસ નથી પણ બેસણાનો દિવસ. વચ્ચે એક તપસ્વીને ટેકો મળે એટલે આજે 2 ટંક જમવાનું, પાછા આવતીકાલથી 6 ઉપવાસ, પછી પાછું બેસણું આવે એટલે 2 ટંક વાપરવાનું એક દિવસમાં, પછી 7 ઉપવાસ, પાછી બેસણું, પાછું 8 ઉપવાસ, એવી રીતે એકથી ચડતા ક્રમે 8 સુધી પહોંચવાનું. 8 કર્મમાંથી મુક્તિ મેળવવા માટે 8 બારીનું આ સિદ્ધિ તપ, એની અંદર બધા ભાવુકો જોડાયેલા છે અને એની અંદર ભરતભાઈ ડગારાવાળા પરિવાર એમણે ઉલ્લાસને ઉમંગથી તમામ તપસ્વીના બેસણાનો ઉદારતાપૂર્વક લાભ લીધેલો છે. આજે 15મી ઓગસ્ટ દેશની આઝાદીનો દિવસ અને આ તપસ્વીઓ પોતાના આત્માને કર્મની ગુલામીમાંથી આઝાદ કરવા માટે આ સિદ્ધિ તપની અંદર જોડાયેલા છે. આ દેશની આઝાદી અને આત્માની પણ આઝાદી અને એક પણ નવા બંધનની અંદર આત્મા ન અટવાય કે આપણો દેશ એ પણ કોઈ નવી ગુલામીની અંદર ન ફસાય એવા પ્રકારની મંગલ કામના તમામ સિદ્ધિ તપના તપસ્વીઓ તરફથી ફરમાવવામાં આવે છે.
અહીંયા માંડવી મધ્યે 2080ના ચાતુર્માસ માટે પરમ પૂજ્ય પૂજ્યપાદ આચાર્ય ભગવંત યશોવિજય સુરીશ્વરજી મહારાજ સાહેબની 5 ઠાણા સાથેની નિશ્રા છે. સાથે કલાવતી શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા 4 સાધ્વીજી ભગવાનની નિશ્રા છે. અત્યારે જે તપસ્વીઓ તપસ્યા માટે જોડાયેલા છે એ સીધી તપની અંદર 45 દિવસનો તપ છે, એમાં 36 ઉપવાસ આવે છે અને 8 બિયાસણા આવે. એવી રીતે 100 ટકા આપણે વાપરવાનું આવે, જમવાનું આવે અને બાકી 36 ઉપવાસ આવે. આ તપ દરમિયાન અત્યારે ટોટલ માંડવીના અને ભુજોડી અને ભુજના થઈને ટોટલ 135 તપસ્વીઓ જોડાયેલા છે.
આ તપસ્યા માટે જે બ્યાસણાના લાભાર્થી પરિવાર માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગારાવાળા હસ્તે રૂપલબેન ભરતભાઈ મહેતા અને રિયા કેરીન મહેતા, આ પરિવારે સંપૂર્ણ સોરે સોર બ્યાસણાનો લાભ લીધેલો છે. અહીં આ બ્યાસણા ઉલ્લાસભેર લોકો ઉજવે છે, જેને લઈને આ સિદ્ધિ તપ જે અમારા જૈન ધર્મની અંદર થોડો કપરો અને કઠિન કહેવાય, એ પણ માંડવીના 135 તપસ્વીઓ આજે ટોટલી જોવા જાઓ ને તો 15મા ઉપવાસનું પારણું છે, પણ કોઈ તપસ્વીના મુખે 15મો ઉપવાસ પૂર્ણ કર્યો હોય એવો ભાવ ક્યાંય દેખાતો નથી. બધાને જાણે એમ હોય ગઈકાલે એક ઉપવાસ કરેલો ને આજે પારણું કરીએ છીએ. આ રીતની સાતાપૂર્વક જે વૈયાવચ થાય છે એના માટે ખરેખર આ દાતા પરિવારને આપણે ધન્યવાદ કહી શકીએ. અને ગુરુ ભગવંતના આશીર્વાદને લઈને સર્વે તપસ્વીઓ જે સાતામાં છે એ એમના આશીર્વાદને લઈને છે. બાકી જૈન ધર્મની અંદર દેવગુરુની કૃપાથી સર્વે સારું થાય છે. અને ખરેખર આ તપસ્યા જે રીતે અત્યારે માંડવીની અંદર ચાલે છે એ વર્ષોના વર્ષો પરંપરાગત રીતે ખૂબ સારી રીતે અને અત્યાર સુધીમાં ના કલ્પના કરી શકીએ એ કલ્પનાથી આ તપ અત્યારે સારી રીતે થાય છે. બીજું, જૈન ધર્મની સાથે સાથે આજે 15મી ઓગસ્ટનું આપણું રાષ્ટ્રીય પર્વ છે. આ રાષ્ટ્રીયના પર્વના દિવસે પણ તપસ્વીઓ આજે આપણા તિરંગા ઝંડાને લઈને એમને પણ સલામી આપીને રાષ્ટ્રગાન સાથે, આપણે રાષ્ટ્રગાન સાથે, રાષ્ટ્રગીત સાથે અને રાષ્ટ્રને પણ ખરેખર અર્પણ થઈશું. એ રીતે આજે આપણે પ્રોગ્રામ પણ ગોઠવેલો છે. જય જિનેન્દ્ર.
તો આજ છે શીતલનાથ ભગવાન કી જય. યશો વિજય મહારાજ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન. અત્યારે માંડવીમાં સિદ્ધિ તપનો માહોલ ખૂબ સારી રીતે જામ્યો છે. જ્યારે સિદ્ધિ તપની જાહેરાત થઈ ત્યારે બધાને લાગતું હતું કે માંડવીની આટલી સંખ્યામાં શું થશે, 25થી 30થી વધુ થશે નહીં, પરંતુ અત્યારે 25-30 નહીં પરંતુ 130 પ્લસ થયા છે. આ બધું યશો વિજય મહારાજ સાહેબ અને ગુરુદેવની કૃપાથી, એમના આશીર્વાદથી, અને જે લોકો એક ઉપવાસ પણ નહોતા કરી શકતા એ લોકો પણ આ સિદ્ધિ તપમાં અત્યારે જોડાયા છે, ખાલી પ્લેટફોર્મ પાસ લઈને. અને ડગારાવાળા ભરતભાઈની વયાવતને કારણે અમને બધાને મહારાજ સાહેબના આશીર્વાદ અને ડગારા પરિવારના વયાવતને કારણે અમને બધાને ખૂબ જ સાતા છે. મને નહોતું લાગતું કે હું અઠમથી આગળ વધી શકીશ, પણ અત્યારે મારો સિદ્ધિ તપ ખૂબ જ સારી રીતે થાય છે. બસ દેવગુરુની કૃપા અને વયાવતને કારણે આ બધું સારું થાય છે.
એ કચ્છ માંડવી નગરે એક અલગ જ નજરાણું જોવા મળે છે. છેલ્લા 20એક દિવસ થયા ને એક સિદ્ધિ તપનું જ્યારે શરૂઆત થઈ ત્યારે બધાને એમ થતું હતું કે માંડવીમાં 1000 જેટલી જૈનોની સંખ્યા છે, તેમાં કેટલા સિદ્ધિ તપ થશે? કોકના મોઢે બોલાતું હતું 20 થશે, 30 થશે, 40 થશે, 50 એટલે તો બહુ થઈ જશે, એનાથી વધારે અહીંયા તપ થશે નહીં. પણ આજે જ્યારે અહીંયા આપણે જોઈએ ત્યારે 130થી વધારે પણ સંખ્યા અહીંયા જોવા મળે છે.
એમાં ભુજોડી, મોરબી, ભુજ બધેથી પણ અલગ અલગ ભાવુકો તપ માટે પધારે છે. અહીંયા 11 વર્ષના બાળકો પણ સિદ્ધિ તપ કરે છે અને 72 વર્ષના બાળકો પણ સિદ્ધિ તપ કરે છે. મહારાજ સાહેબ દેવગુરુની કૃપાથી ખૂબ સારી રીતે આ તપ નિર્વિઘ્ન પૂર્ણ થશે એવું દેખાઈ રહ્યું છે. ને ઝવેરબેન દેવજીભાઈ ડગારા પરિવાર દરેક વર્ષે દરેક લાભ તપમાં ખૂબ સારી ભાવભક્તિથી લેવા માટે ઉત્સુક જ હોય છે કે ના, આ લાભ અમને જ લેવો છે ને અમને જ આપો. ને દેવગુરુની કૃપા એના પર વરસે છે, હંમેશા વરસતી રહે એવો આ સંઘ હંમેશા એમને આશીર્વાદ આપે છે. ને એમની તપની ભાવના આપ અહીંયા વિડીયોમાં જોઈ પણ શકશો. સાહેબજીના આશીર્વાદથી એ લોકો ખૂબ આગળ વધે અને વૈયાવચ કરવાવાળાને પણ ખૂબ આશીર્વાદ વધે, આશીર્વાદ મળે કે એ લોકો પણ આગળ તપ કરી શકે એવી શુભકામના.
સમગ્ર ભારત દેશ 78મો સ્વાતંત્ર્ય દિન ઉત્સાહભેર ઉજવી રહ્યા છે, ત્યારે માંડવીમાં જૈનાચાર્ય યશોવિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં આ સિદ્ધિ તપ અહીં ચાલુ છે. અને આ સિદ્ધિ તપના જે તપસ્વી 135 તપસ્વીઓ જોડાયા છે, એ 135 તપસ્વીઓ પાંચમી બારી સંપન્ન કરી છે. અને આજે એમનો 8 6 ઉપવાસ થઈ, 12 ઉપવાસ પૂરા થયા છે અને પાંચમો વ્યાસનું છે, 5 એટલે 17 દિવસ આજે સંપન્ન થાય છે. આવતીકાલે છઠ્ઠી બારીમાં બધા પ્રવેશ કરી રહ્યા છે. અને આ જે બ્યાસનો લાભ છે એ માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ ડગાડાવાલા હસ્તે રિયાબેન કેરીન અને રૂપલબેન ભરતભાઈ મહેતા અને રિયા કેરીન મહેતા અને ડગાડા પરિવારે લીધો છે. અને ઉત્સાહથી મહારાજ સાહેબની નિશ્રામાં આ બધા તપસ્વીઓની જે સાત્યા છે, ખૂબ સારી સાત્યા છે. આજે યશોવિજયજી મહારાજ સાહેબે પણ કીધું છે, જ્યારે આપણો ભારત દેશ અંગ્રેજોના શાસનમાંથી જ્યારે આઝાદ થયો છે, ત્યારે આપણે જે આ આત્મા છે, આત્માની આઝાદ કરવાનો છે. આત્માને આઝાદ કરવા માટે આજે સમગ્ર ભારત દેશ જ્યારે સ્વાતંત્ર્યની ઉજવી રહ્યો છે, ત્યારે દેશભક્તિની ભાવના સાથે અહીંના ભાવિકો, ડગાડા પરિવાર અને સમગ્ર માંડવી શહેર આ જે રાષ્ટ્ર ભાવના સાથે જોડાયા છે. અને અહીં કોઈ ગચ્છવાદ નથી, અહીં પાંચે ગચ્છના ભાવિકો જોડાયા છે. અસ્તુ.
આવે એક એ અવાજ, પચખાણ ગુરુદેવ તમારા કીધી છે કમાલ. જય જય સિદ્ધિ તપની, જય જય સિદ્ધિ. સૌ માનતા તપ કદિયા થઈ નહીં શકે, પુરુષાર્થનો પહાડ અહીં વ્યર્થ રહી જશે. અમે માનતા તા કાર્ય ગુરુ પોતે સાધશે. ગુરુ કૃપાએ આજ થયા સિદ્ધિ તપ મહાન. પચખાણે ગુરુદેવ તમારા કીધી છે કમાલ. જય જય સિદ્ધિ તપની, જય જય સિદ્ધિ તપની, જય જય સિદ્ધિ તપની.